બોલો સદારામ બાપાની આ અવાજ હજી પાટણના સિટીની સિટીમાં છે ગાંધીનગર પહોંચ્યો નથી એટલે આપણે બે હજાર સત્યાવીમાં ગાંધીનગર અવાજ પહોંચાડવા માટે બાપાની જય એવી બોલો કે આજે પાટણ મુકામે કોંગ્રેસનું મોવડી મંડળ ભેગું થયું છે બોલો સદારામ બાપાની આજે આ પાટણની પવિત્ર ભૂમિ ઉપર કોંગ્રેસ પાર્ટીનું સૌ મોવડી ઓબીસી સમાજ હોય સર્વ સમાજ હોય અને ખાસ કરીને બનાસકાંઠાની જનતાનો આભાર ને બનાસકાંઠાની જનતાને અભિનંદન આપવા માટે એમનો સત્કાર સમારંભ માટે અહીંયા ઉપસ્થિત છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનિક પ્રદેશ પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ પાટણના જગદીશભાઈ ઠાકોર સાહેબ શરૂઆતમાં જ પહેલી વખત એમની ઉત્તર ગુજરાતની મુલાકાત હોય અને નારી શક્તિનું ગૌરવ હોય મને પણ હવે પોતાની સાથે કામ કરવામાં અનેરો આનંદ આવશે એવા ઉત્તર ગુજરાતના પ્રભારી આદરણીય સુભાષિજી યાદવ સાહેબ સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ સભ્યો આપણા દાસ બાપા જેને આ સમગ્ર કાર્યક્રમ ખર્ચ ઉઠાવ્યો છે અને પંદર દિવસ થી કાળી અને પત્રકાર ભાઈઓ આમ તો બધા જ નેતાએ આજની જે વાત કરવાની હતી એ તમામ વાતો આપણી સમક્ષ મૂકી છે મારા તો કુવાસી તરીકે તમે મારામાં મારા સૌના આમંત્રણને માન આપીને આટલી મોટી સંખ્યામાં વધાર્યા એટલે મારે તો રાજી થઈને કુંવાચી તરીકે તમારો હૃદયથી આભાર માનવાનો છે બે ત્રણ વાતો અમિતભાઈ ચાવડાએ કહી કે અમે 146 ઓબીસી સમાજ એ ગુજરાત સરકારનો 3000 કરોડનો બજેટ હોય તો વસ્તીના ધોરણે અમે બજેટ માંગીએ છીએ અને એમણે જે વાત મૂકી એ વાતને હું સમર્થન એટલા માટે આપું છું કે ગ્રામમાં ગ્રામ્ય વિસ્તારમાં ગામથી ગામને જોડતા રસ્તા હોય પ્રાથમિક શાળાના ઓરડા હોય દવાખાનાની વાત હોય કે તમામ ભૌતિક સુવિધાઓની જ્યારે ગ્રાન્ટ ફાળવવાની હોય ત્યારે પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટો નથી મળતી આપણને વસ્તીના ધોરણે બજેટ નથી મળતું એના કારણે તમને બધા ધારાસભ્યોને ખબર હશે કે વરે ઢા કરોડ રૂપિયા એ રસ્તા માટે જોબ નંબર માટે આપે મારું સર્વે પોતાનું છે કે બનાસકાંઠામાં ત્રણથી ચાર હજાર રોડ જુએ અને વર્ષે એક કે બે રોડ આપે આની આ ગતિએ કામ થાય તો બસો ત્રણસો વરે પણ આ રોડોની માગણી પૂરી થાય એમ નથી એ સ્થિતિનું નિર્માણ છે ત્યારે વસ્તીના ધોરણે બજેટ હોય તો જ આ બધી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે એમ છે મેં પંચ માટે લેટર લખ્યો કે એની જનગણના થવી જોઈએ આર્થિક સર્વે થવું જોઈએ તો કેટલાકના પેટમાં તેલ પણ રેડાયું હું એની ચોખવણ કરવા માંગુ છું કે કોઈપણ સમાજ એ વ્યક્તિગત રીતે આર્થિક સદ્ધર હોય આજે હું પાટીદાર સમાજનો દાખલો આપું છું અધરી સમાજ દાખલો આપું રાજપૂત સમાજનો કે તમામ જે વ્યક્તિગત સુખી સમાજ સુખી જે સમાજો ની અંદર વ્યક્તિઓ સુખી છે એમને પણ હું અભિનંદન આપું કે ક્યાંક ને ક્યાંક એ તમામ સમાજના દીકરા દીકરીઓને ભણાવવા માટે પોતાના સ્વ ખર્ચે શૈક્ષણિક સંકુલ ઉભા કર્યો અને એના કારણે ચાક આ એકસોને છેતાલીસ જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમની હોસ્ટેલ હોય કે એમની હાઈસ્કૂલ હોય ત્યાં ભણી શકે છે આ સમાજો કદાચ એમના વ્યક્તિગત શૈક્ષણિક સંકુલો બનાવી શકે પણ ગામથી ગામ જોડતો રસ્તો કરવો હોય પાંચ કિલોમીટર તો પાંચ કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામથી ગામને જોડતો રસ્તો ના બનાવી શકે અને સમગ્ર એકસો ને છેત્તાલીસ સમાજો એ ગુજરાત સરકારને જીએસટી ભરતા હોય જેની જે વધારે એ વધારે ભરે અને વધારે ભરે ત્યારે અમારી એક જ માગણી છે કે વસ્તી ધોરણે એ ગુજરાત સરકારનો નો એક્યાસી હજાર કરોડ બજેટ એ ઓબીસી સમાજને મળવું જોઈએ આ અમારી પહેલા નંબરની ની માગણી છે બીજા નંબરની માંગણી માગણી જવેરી પંચ ભાઈ ને એમને ભે જ્યારે જવેરી પંચ તમામ પક્ષોના અભિપ્રાય લેતા હતા એ ટાઈમે આજે સાડા સાત હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી હોય જિલ્લા પંચાયતોની બાકી હોય પંચોતર નગરપાલિકાની ચૂંટણી બાકી હોય આ બે બે ત્રણ ત્રણ વર્ષથી વર્ષે વાઈવટદારોના રાજમાં પ્રજા તાહિ તાહિમાન બની ગઈ છે પણ એ વન નેશન વન ઇલેક્શન ની વાતો કરવાવાળા એ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ ત્રણ વર્ષથી કરાવી શકતા નથી અને એવા સંજોગોમાં અમારી એક જ માગણી છે કે ઓગણ પચાસ થી વધે નહીં એ રીતે જ્યાં બક્ષી પંચ વસ્તી વધારે હોય ત્યાં એમને વધારે સીટો ફાળવણી કરવામાં આવે જ્યાં એસટી સમાજ વધારે હોય દાહોદ હોય પંચમહાલ હોય ગોધરા હોય કે આ બાજુ એસટી સમાજની વસ્તી છે તો વસ્તીના ધોરણે ઓગણ થી વધે નહીં એ રીતે જિલ્લાના તાલુકાના યુનિટ બનીને વસ્તીના ધોરણે તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય ગ્રામ પંચાયત હોય એ ઝવેરી પંચને જે રીતે ભલામણ કરી અને માગણી કરી એ પ્રમાણે અમને અનામત મળવી જોઈએ ત્યારે આ ત્રણ ચાર મુદ્દાઓની વાત એ બધા જ આગેવાનો એ કરી છે અમિતભાઈ ચાવડા સાહેબે સહકારની વાત કરી તો એ પણ ખૂબ સારી વાત છે અને એસી એસટી ઓબીસી ને સહકારી સંસ્થાઓમાં નોકરી માટે કરીને અનામત નથી મળતી અને એનું કારણ એટલું જ છે કે જે કરાર આધારિત ભરતી કરવામાં આવે છે જ્યાં સુધી રેગ્યુલર ભરતી ના કરવામાં આવે ત્યાં એની કેટેગરી પ્રમાણે અનામત મળતી નથી તો હું તો એવી ઈચ્છા રાખું છું અને સરકાર પાસે એવી માંગણી કરું છું કે તમારામાં તાકાત હોય તો ડેરી હોય બેંક હોય કોઈ પણ એપીએમસી હોય સહકારી તમામ સંસ્થાઓ હોય તો એની ચૂંટણી એ ગ્રાહકો કે સભાસદો કરે અને બેપી એમસીની ચૂંટણી હોય તો એની અંદર મતદાનની અંદર તમામ ખેડૂત ખાતેદારો તારો તે મતદાર કરે એટલાને એ હાચી ચૂંટણી ગણાશે અને એટલા માટે એટલા માટે કરીને તમે તમારા પેટા કાયદા કે સરકારનો દુરુપયોગ કરીને તમારા મનમાં અને લોકો સત્તા સ્થાને આવે અને એનો રાજકીય જ્યારે એક અખાડો બની જતો હોય ત્યારે એની અંદર સમગ્ર ખેડૂતોનો તમામનો હક હોય છે અને એટલા માટે વિશેષ ના કહેતા હમણાં પરીક્ષાઓ લેવાની ક્લાસ વન અને ક્લાસ ની તો તમામ વિદ્યાર્થીઓની માગણી હતી કે જૂની પદ્ધતિ પ્રમાણે પરીક્ષા લેવામાં આવે એમને જાહેરાત પણ જૂની પદ્ધતિ પ્રમાણે કરી પણ એ પ્રમાણે પરીક્ષા લેવામાં ના આવી અને પૂરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેહવાથી પણ વંચિત રાખ્યા આજે કરારી તો તમામ ડિપાર્ટમેન્ટની અંદર તમામ લોકોનું શોષણ થાય છે એમનું પોતાનું ભવિષ્ય ન હોવાના કારણે

લવ મેરેજ ના કાયદા માટે પણ માતા પિતા ની સંમતિ ગામના પંચ હોવા જોઈએ અને દીકરી ના લગ્ન ની નોંધણી ગામમાં જ થવી જોઈએ આવી માગણી અમે ભૂતકાળ ની અંદર કરી હતી એના કરતાં પણ ખતરનાક કાયદો મૈત્રી કરાર કે જે દીકરી ના લગ્ન થઈ ગયા હોય સંતાનો ની માતા હોય અને કોઈ પણ કારણસર જે સમાજોમાં જે અસામાજિક તત્વો છે જેની સમાજમાં ક્રેડિટ નથી જે ધંધા રોજગારથી વંચિત છે બુટલેગરો સાથે સંકળાયેલો છે એને એના સમાજમાં કોઈ દીકરી નથી આપતો અને આવા અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક લોભ લાલચમાં લાવીને સંતાનોની માતાને મૈત્રી કરાર લઈને એને ધારે લઈ જાય છે ને ત્યારે એ પરિવારને એના સંતાનો રખડી જાય છે આવા મૈત્રી કરાર જેવા કાયદા રદ થવા જોઈએ ત્યારે આવનાર સમયમાં આ જે વાતો મૂકીએ એ વાતો નીચે લોકોની રજવા છે અમે ગ્રામ્ય વિસ્તારમાં ફરિયા છીએ અને ગ્રામમાં વિસ્તારમાં ફર્યા ત્યારે ક્યાંક ને ક્યાંક હમણાં સાહેબને પત્રકારો કહે છે કે તમે તો મહિલા થઈને મહિલાઓના અધિકારો છીનવાની વાત કરો છો એક ટકો હું મહિલા તરીકે મહિલાઓના અધિકાર છીનવાની વાત કરતી નથી પણ આપણી સંસ્કૃતિ છે કે કોઈ પિતા કદાચ કોઈ કારણોસર મૃત્યુ પામ્યા હોય પણ એની માં પોતે હાવળ હોય એની માં સંસ્કારી હોય

સૌ મહળી મંડળે અહીંયા મોટી સંખ્યામાં આવીને સમગ્ર બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના તમામ આગેવાનોને એ સરસ મજાની વાત જે કરી એ વાત આવનાર સમયની અંદર તાલુકે તાલુકે જીલ્લે જીલે એનો અવાજ પહોંચે અને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં બહુ ઓબીસી સમાજ હોય યશ્રી સમાજ હોય યશ્રી સમાજ હોય અઢારે આલમ છતીશાય કોમ હોય એ એક જ નારા સાથે કે અમને અમારી વસ્તીના ધોરણે હકને અધિકારો આપવા પડશે અને એ હક અધિકારો માટે આપણે આવનાર સમયમાં લડવાના છે ત્યારે હર હંમેશા હું ભગવાન કૃષ્ણને માનું છું કે જ્યાં બધાનો અંતરઆત્માનો અવાજ એક હોય લોકોની લાગણી હોય અને આપણે ન્યાય માટે લડતા હોય ત્યારે એમાં ભગવાન પરમાત્મા પણ આપણને મદદ કરતો હોય છે જ્યારે મેં લોકસભાનું ફોર્મ ભર્યો એ ટાઈમે પાલનપુર મુકામે ભગવાન કૃષ્ણને માગ્યા હતા અને હામે ભલે અઢાર ક્ષણી છે ના હોય પણ એ ભગવાન કૃષ્ણ કનૈયા મારી ના તું તારજે તો આપણે ન્યાયની લડાઈ લડતા હતા અન્યાય હામે આપણે લડવાનું હતું લોકો માટે લડવાનું હતું ત્યારે ભગવાન કૃષ્ણ કન્હૈયાએ પણ બનાસકાંઠાની જનતાને સાથે આશીર્વાદ આપ્યા છે અને એટલા માટે મને હમણાં બળદેવજી અને ચંદનજીને અગિયાર લાખનો ચેક આપ્યો મામેરાનો કે મામેરું બેન દીકરીને અહીંયા રૂડો પ્રસંગ હોય એટલે બેન મામેરું માગે પણ આપણી સંસ્કૃતિ અને આપણી પ્રણાલિકા આવી રહી છે કે કોઈ પણ બેન દીકરીને લગ્ન કરે ને અને એને વિદાય કરે ને એ ટાઈમે ઘરે થાપા મારીને ડાઈ તો ફિંગરપ્રિન્ટ આપીને દાય છે કે અમારી આજથી કરીને આ મિલકત ઉપર અમારો કોઈ અધિકાર નથી અને ફિંગરબિડ દસ્તાવેજ એ દસ્તાવેજ જ છે કે આ પિતાની મિલકતમાં આજથી કરીને અમારો કોઈ અધિકાર નથી આ સંસ્કૃતિ રહી છે ત્યારે તારા પ્રસંગે સારા પ્રસંગે તમને મળવા આવીએ અને સાડી ઓઢાડો એનાથી વધારે અમારો રાજીભોગ કોઈ ના હોય અને બેન દીકરી તરીકે બેન તરીકે જ્યારે મામેરું ભર્યું છે ત્યારે એક બેન તરીકે મારી લાગણી બેનો ઉપર હોય અને મારી ચૂંટણી એ વિધાનસભાની હોય કે લોકસભાની હોય આ નવ ચૂંટણીઓ હું લડી ભગવાનની મહેરબાનીથી બનાસકાંઠાના મતદારોના આશીર્વાદથી કોંગ્રેસ પાર્ટીની લાગણીને મોવડી મંડળના આશીર્વાદથી ફોર્મ ભરવાનું હોય એના આગલે દાડે પછી પચાસ હજાર રૂપિયા હોતા નથી તો આ નવ સોંટણિયામાં એકાયમાં ઊભું રહ્યું નથી એટલે હવે મારે પૈસાની જરૂર નથી અત્યારે તો સરકાર એક લાખને ચાલીસ હજાર ચાલો બાબુ એટલે પાંચ વાર તમારી બધાયની મહેરબાનીથી આશીર્વાદથી એક લાખને ચાલીસ હજાર તો સરકાર આણે છે ડીઝલ પૂરતા ગાડી પૂરતા ઘડા છે એટલે ચંદનજીને અને પળદેવજીને વિનંતી કરું છું કે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પાટણ મુકામે હમણાં બાપુએ ઉલ્લેખ કર્યો કે દાહોદમાં છ વર્ષની દીકરી માટે એક આ કાળી ઘટના બની બોટાદની અંદર ઘટના બની ચાણીસમાની અંદર ચૌદ વર્ષની દીકરી ઉપર એનો યોન શોષણ થયા ચોવીસ કલાકની અંદર આવી ઘટનાઓની અનેક દાખલા આપણી સામે આવે અને એ વેદના ગુજરાત સરકારને નથી દેખાતી અને પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને

તો તો એના માટે તૂટી પડે તૂટી પડે એટલે જેની કોઈ સીમા વગર તૂટી પડે અને આ સમસ્યાઓ વધી છે ત્યારે વિધાનસભા ગૃહમાં પણ હું માગણી કરતી કે હવે વર્તમાન સમયની માંગ એ તમામ માતા પિતાની એક જ છે કે દીકરીઓને ભણાવી હોય તો સરકાર એ પેહલા ધોરણથી કરીને જેટલા સુધી ભણવાના ક્રોશ હોય એ તમામ દીકરીઓ માટેના શૈક્ષણિક સંકુલ એ અલગથી થવા જોઈએ અને એની અંદર તમામની અંદર મહિલા સ્ટાફ હોવો જોઈએ આ માગણી છે કે નથી અને એ માગણી છે ત્યારે તમારી પાસે ભૌતિક સુવિધાઓનો અભાવ હોય તો જ્યાં બે પાલીમાં ચલાવવું હોય તો બે પાલીમાં ચલાવો પણ તમારા રાજની અંદર તમારો કાયદો અને વ્યવસ્થાની અંદર જ્યારે માસ્તર જેવા આચાર્યને જો શરમ ના આવતી હોય એને ભય ન હોય ત્યારે ખરેખર તો આ લોકો માટે એક કમિટીની રચના કરવી જોઈએ અને એ કમિટી એવી બનવી જોઈએ સમગ્ર રાજ્યમાં જિલ્લા લેવલે ને તાલુકા લેવલે કે એક ડિસ્ટ્રિક્ટ જજ નિવૃત્ત હોય એક મહિલા પોલીસ અધિકારી હોય એક મનોચિકિત્સા ડોક્ટર હોય અને એક એક એડવોકેટ વકીલ હોય આવી કમિટીઓ બનીને દરેક પ્રાઇમરી સ્કૂલ હોય કે શૈક્ષણિક સંસ્થાઓની જ્યાં મુલાકાત લેવાની હોય યા મુલાકાત લઈને આવા માનસિક વિકૃત લોકો હોય એને મનો ચિકિત્સા મારફત એનું ટ્રીટમેન્ટ કરાય ને કે એનું મન જાણવું જોઈએ એનું મગજ જાણવું જોઈએ અને આપણી બેન દીકરીને સુરક્ષિત રાખવા માટે આપણે પણ આવી કમિટીઓ સરકાર રચે એના માટે કરીને માગણી કરવી જોઈએ અને એટલા માટે આ પાટણ મુકામે સમગ્ર ઉત્તર ગુજરાતમાં પહેલી જ દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ ચારસો દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ એ ચંદનજી અને એમના સૌ આગેવાનો પાટણ જિલ્લાના બનાવતા હોય ત્યારે આ અગિયાર લાખ રૂપિયા મને મામેરામાં મળ્યા છે એ હું આ કન્યા હોસ્ટેલને ને અર્પણ કરું છું અત્યારે નથી પૈસા આની જરૂર કઈ હોય તો સરકાર દબાવે ને ઇન્કમ ટેક્સ આવે ને ઈડી આવે ને પોલીસ વાળા ને મેલે કઈ સેજ ને મારે સેજ શું લઈશ ભાઈ આપણે કઈ રહેવા દે હું નથી રઘુભાઈ કોઈ નોટિસ આવે હું કામ જ નથી કરવું એટલે અગિયાર અગિયાર લાખ રૂપિયાનો ચેક એ ચંદનજીને અને એમના ટ્રસ્ટીઓને પાછો આ કન્યા હોસ્ટેલના નિર્માણ માટે આપું છું એવી જ રીતે લાખ રૂપિયા રબારી સમાજ મામેરું ભર્યું એમનો ખૂબ ખૂબ હૃદય પૂર્વક આભાર માની સ્વીકાર કરીને પાટણ મુકામે રબારી સમાજ ની હોસ્ટેલ ચાલે છે દીકરીઓને ભણવા માટેની એ એક લાખ રૂપિયા એમને પાછા અર્પણ કરું છું આ બધાને વિનંતી ચૂંટણી હોય તાર આપજો ચૂંટણી હોય ત્યારે આપજો અને એટલા માટે કરીને અગિયાર લાખ રૂપિયા મેં બારા પાછા આપ્યા પાંચ લાખ રૂપિયા બાપુએ આપ્યા અને લોકસભા સાંસદ તરીકે ગાઈડલાઈન માં એવી જોગવાઈ છે કે કોઈ પણ લોકસભાનો સાંસદ એના વિસ્તાર વગર

ફૂલ નઈ તો ફૂલ ની પાખડી અમારા જે બનતા પ્રયત્નો કરશું જેમ રામચંદ્ર ભગવાન એ લંકા અંદર સેતુ બાંધવાના હતા ત્યારે એ અન્યાય સામે લડવાના હતા અને અન્યાય સામે લડવાના હતા ત્યારે એમાં એક ખિસકો લીધી મહારાજી ખિસકોલી પણ એક રેતમાં આળોટીને રામચંદ્ર ભગવાનને મદદ કરતી હતી એટલે આજે રાહુલજી એ રામચંદ્ર ભૂમિ રામચંદ્ર ભગવાનની ભૂમિકામાં સમગ્ર દેશના લોકો માટે અન્યાય માટે લડતા હોય ત્યારે એક મહારાજી ખિસ્કોલી કે આપણા સૌના જેવો એને સાથ સહકાર રહે અને આવનાર સમયની અંદર ગભા ગભા મિલાવીને એક અન્યાય હામે લડવા માટેની એક ઝુંબેશ ઉપડે અને તમામ લોકો હળી મળીને ભાઈચારાની ભાવનાથી ભાવના રે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર